ભારતના 79મા સ્વાતંત્ર્ય દિવસના અવસરે ભારતીય વાયુસેનાના દક્ષિણ પશ્ચિમી વાયુ કમાન્ડના Air Officer Commanding in Chief Air Marshal Nagesh કપૂરને પ્રતિષ્ઠિત સર્વોત્તમ યુદ્ધ સેવા મેડલથી સન્માનિત કરવામાં આવ્યા છે. ભારતના રાષ્ટ્રપતિ દ્વારા ઓપરેશન સિંદૂર દરમિયાન તેમના અસાધારણ અને નિર્ણાયક નેતૃત્વની માન્યતા રૂપે આ સર્વોચ્ચ યુદ્ધકાલીન સેવા સન્માન એનાયત કરવામાં આવ્યો. એર માર્શલ નગેશ કપૂરના કુશળ માર્ગદર્શન હેઠળ દક્ષિણ પશ્ચિમી વાયુ કમાને ઓપરેશન સિંદૂર દરમિયાન અપ્રતિમ સચોટતા, સમર્પણ અને સંચાલકીય ઉત્કૃષ્ટતાનું પ્રદર્શન કર્યું હતું. આ અભિયાનની સફળતામાં તેમની વ્યૂહાત્મક દ્રષ્ટિએ નિર્ણાયક ભૂમિકા ભજવી હતી, જેણે અત્યંત પડકારજનક પરિસ્થિતિઓમાં રાષ્ટ્રની સુરક્ષા સુનિશ્ચિત કરવાની ભારતીય વાયુસેનાની ક્ષમતા અને સજ્જતાને પ્રસ્થાપિત કરી. આ સન્માન તેમના નેતૃત્વ અને વાયુસેનાના કર્તવ્ય નિષ્ઠાનું પ્રતીક છે. સર્વોત્તમ યુદ્ધ સેવા મેડલ એ યુદ્ધ, સંઘર્ષ અથવા વિરોધી કાર્યવાહી દરમિયાન સર્વોચ્ચ શ્રેણીની વિશિષ્ટ સેવા માટે અપાતું ભારતનું ઉચ્ચતમ સન્માન છે. ઓપરેશન સિંદૂર એ ત્રણેય સેનાઓ દ્વારા હાથ ધરાયેલું એક મહત્વપૂર્ણ સંયુક્ત અભિયાન હતું, જેમાં અન્ય ઉચ્ચ અધિકારીઓને પણ તેમની વીરતા અને યોગદાન બદલ પુરસ્કૃત કરવામાં આવ્યા છે. એર માર્શલ કપૂરનું આ સન્માન સમગ્ર ભારતીય વાયુસેના માટે ગૌરવની ક્ષણ છે.
हम लोगों ने ये काम अकेले नहीं किया। South Western Air Command, Western Air Command, Army के यूनिट्स, हम सब ने मिलके इस शक्ति को दिखाया। हम लोगों ने उनके एयरफील्ड्स पे अटैक किया, हम लोगों ने उनके रेडार्स पे अटैक किया। जो शुरुआत में कार्रवाई हुई, जो 7 मई की रात को हुई, वो उसके अंदर भी हम एक तरीके से इन्वॉल्व थे। एंड उसके बाद जो उनके रेडार्स को डिस्ट्रॉय करने का या उनके एयरफील्ड्स पे स्ट्राइक करने का काम था, वो साउथ वेस्टर्न एयर कमांड ने किया।